નમસ્કાર મિત્રો, કાયમી ભરતીની લડત અંતે સફળ થયેલી દેખાય છે. હવે આંશિક સફળ તો હું નહીં કહું, પણ ઘણી ખરી મહદઅંશે સફળ કહીશ, કારણ કે 24,700ની જગ્યા આવ્યા બાદ આપણને એક દુઃખ હતું કે આપણા મિત્રો ચિત્ર, સંગીત, વ્યાયામ, કમ્પ્યુટરવાળાનો સમાવેશ નહોતો કર્યો, પરંતુ હવે એનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે ઘણા બધા મેસેજ, ઘણા બધા કોલ આવે છે અને બધા મિત્રો જણાવે છે કે આપણા 7500માંથી જગ્યા આવી, અલગથી ના આવી. તો આપણે પ્રયાસ કરશું કે અલગથી આવે, પણ ભલે 7500માંથી આવી, આપણી લડતમાં પહેલેથી છેલ્લે સુધી કમ્પ્યુટરવાળા, ચિત્રવાળા, સંગીતવાળા કોઈને કોઈ આપણી સાથે સંકળાયેલા હતા. દરેકનો અધિકાર છે. આટલી લડત લડ્યા પછી પણ જો એમની ભરતી ના આવે તો તમે જ વિચારો એમને કેટલું દુઃખ થાય. તો સ્વાભાવિક છે, આપણી ભરતી ના આવી હોય તો આપણને દુઃખ થાય, પણ અંતે આવી ગઈ દરેક વિષયોની ભરતી, ખૂબ આનંદ થયો અને ખરેખર બહુ મજા આવી કે દરેક વિષયની ભરતી આવી, આપણું આંદોલન, આપણું સંઘર્ષ સફળ થયો. પણ કંઈક ને કંઈક હજુ પણ કંઈક કોઈકના મનમાં તકલીફ છે. તો મારે ઘણા બધાના કોલ આવે છે, મેસેજ આવે છે કે સર આપણે લડત માટે શું કરવું જોઈએ, આપણે લડત લડવી જોઈએ. તો અત્યાર સુધી બહુ પ્રયાસ કર્યો લડત લડવા માટે. મારે તો છેક સુરતથી બહુ દૂર થાય છતાં હું વારંવાર મારાથી શક્ય હોય ત્યાં સુધી ગાંધીનગર હું આવતો હતો, શક્ય હોય ત્યાં સુધી ગાંધીનગર પહોંચતો હતો મિત્રો. અહીંથી એડજસ્ટ કરીને ગમે એમ કરીને તમે લોકો પણ ગમે તે રીતે એડજસ્ટ કરીને ગાંધીનગર સુધી પહોંચતા હતા મિત્રો. અને આપણે પહોંચ્યા અને આપણી લડત સફળ રહી, બહુ સારી બાબત છે. ચિત્ર, સંગીત, વ્યાયામ સહિત, કમ્પ્યુટર સહિત દરેક વિષયોની ભરતી પણ આવી ગઈ, પણ માધ્યમિકની અંદર થોડીક ઓછી ભરતી છે એવું લાગી રહ્યું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે માધ્યમિકમાં પણ ઘણા બધા બાળકો ભણી રહ્યા છે, તો માધ્યમિક શાળામાં ભણતા બાળકોને પણ કાયમી શિક્ષક મળે એટલા માટે જગ્યામાં તમે વધારો કરો અને ઓલ ઓવર ગુજરાતની અંદર મોટા ભાગની શિક્ષણ નીતિ પ્રમાણે જગ્યા ભરો એવી વિનંતી, જેથી કરીને બાળકોનું શિક્ષણ ન બગડે. હવે વાત રહી મેરિટ, તો બધા કહે છે 70-30 ગણાવવું જોઈએ, અમુક કહે છે માર્ક્સના આધારે ગણાવવું જોઈએ, અમુક કહે છે એકેડેમિકના આધારે ગણાવવું જોઈએ, અમુક કે 80-20 ગણાવવું જોઈએ. તો ઘણા બધાના ફોન આવે છે કે સર લડત લડો, અમારી સાથે સાથ આપો. આપણે બધાને સાથ આપ્યો છે અત્યાર સુધી, દરેક લડવૈયાઓ, દરેક યોદ્ધાઓ લડ્યા છે અને આગામી પણ જ્યાં જ્યાં અન્યાય થશે ને હજી કદાચ તારીખ પ્રમાણે ભરતી નહીં આવે તો લડશું, પૂરા જોશથી લડશું, પૂરી તાકાત અને પૂરી જુનૂનથી લડશું, પણ ભરતી નહીં કરે તો. હવે મેરિટ બાબતે લડવું, જો કદાચ મને ખબર છે મેરિટ કયું ગણવું નહીં ઉત્તમ છે, પણ આજ હું નહીં બોલું.
કયું ગણવું ઉત્તમ છે એ મને ખબર છે, હું નહીં બોલું. જો હું બોલીશ તો બે ભાગ થઈ જશે કે સાહેબ આ રીતે મેરિટની વાત કરે છે અને પેલા સાહેબ આ રીતે મેરિટની વાત કરે અને આમ ટકા વધારે લાગે છે અને આમ એકેડેમિક લાગે, એટલે મતલબ મેરિટ કોઈ ઇસ્યુ નથી. હવે વાત તમારે ગ્રાઉન્ડ ઉપર લડવાની છે. તમને જ્યાં પણ પેટમાં દુખે છે, તમને એમ થાય કે મારા વિષયની જગ્યા ઓછી છે, સ્વર્ણિમ સંકુલમાં પહોંચી જાઓ. આપણે ચૂંટેલા નેતાઓ અને આપણે ચૂંટેલા મંત્રીઓ ત્યાં બેઠા છે, એને રજૂઆત કરો. બીજું, વીએસકેમાં પહોંચી જાઓ, શિક્ષણ સચિવ કે શિક્ષણ નિયામક શ્રીઓને તમે રજૂઆત કરો. હવે તમારી રજૂઆતમાં કેટલો દમ છે એના આધારે ભરતી થશે અને સરકારને તમારી રજૂઆત કેટલીક અસરકારક લાગે છે એના આધારે થશે. કારણ કે દરેકને રહી જવાની બીક છે. એકેડેમિક વાળાને જો માર્ક્સ ગણશે તો રહી જવાની બીક છે, અને માર્ક્સ જેને સારા છે એને જો એકેડેમિક ગણશે તો રહી જવાની બીક છે. હા, દૂષણો ઘણા બધા હોઈ શકે, આપણે જોઈ શકીએ છીએ. હું એનો ઉલ્લેખ નહીં કરું, મેરિટ કઈ રીતે ગણવું કઈ રીતે ના ગણવું એનો ઉલ્લેખ હું નહીં કરું <laughs> અને એ કરવો બી નથી. પણ જેને જે પેટમાં દુખે છે એ હવે કોલ ના કરતા, હવે તમારી રીતે આવેદન આપવાનું શરૂ કરો. તમને એમ લાગે કે ના ના આ પદ્ધતિ યોગ્ય છે તો એ પદ્ધતિથી આવેદન આપો. તમને એમ લાગે કે ના આ સિસ્ટમથી ભરતી થવી જોઈએ, તમને જ્યાં તકલીફ છે ત્યાં ગાંધીનગર ત્યાં જાઓ અને ગાંધીનગર જઈને મળો. આટલે સુધી તો લડત પહોંચાડી, આટલે સુધી લડ્યા, આ બધા લડવૈયાનો તમામનો ખૂબ ખૂબ આભાર કે જેણે બધું મૂકીને સંઘર્ષનો રસ્તો પસંદ કર્યો અને સંઘર્ષના રસ્તેથી આટલી ભરતી આવી. આ સંઘર્ષને કારણે જ આવી છે. હવે બહુ બધું સહન બી કરવું પડ્યું છે એના કારણે, પણ હજુ જગ્યા વધે એટલા માટે એક પ્રયાસ આવેદન થકી આપણે કરીશું. હવે કોઈ ઘર્ષણ નથી કરવું, હવે કોઈ સંઘર્ષ નથી કરવો. હા, હજુ જો ભરતી નહીં થાય વાયદા પ્રમાણે તારીખ પ્રમાણે, હજુ પણ ભરતી નહીં થાય તો 100% ગાંધીનગરનો ઘેરાવો કરશું, 100% ફરીથી સચિવાલયમાં આપણો અવાજ બુલંદ કરશું. પણ કીધેલા વાયદા પ્રમાણે ભરતી થાય અને જગ્યામાં વધારો કરે એવી તો આપણે વિનંતી કરીએ છીએ, જેથી કરીને દરેકનો ચાન્સ લાગે અને ગુજરાતના બાળકોને શિક્ષક મળી રહે. મેરિટ પ્રમાણે તમે જે રીતે ગણવા માંગતા હોય એ રીતે તમે તમારી રજૂઆત કરી શકો છો. હજુ પણ તમારા કોઈ પ્રશ્ન હોય તો એ પ્રશ્ન લઈને તમે રજૂઆત કરી શકો છો. તમારી રીતે તમારા ગ્રુપ વાઇઝ તમારી રજૂઆતો થઈ શકે છે. ભરતી બહાર પડ્યા પછી કોઈ પણ પ્રકારનું કંઈ ધ્યાને લઈ લેવામાં આવે તો તમારે જે રીતની રજૂઆત કરવી હોય, તમને જે પેટમાં દુખતું હોય, તમારા જે કાંઈ પ્રશ્ન હોય, અમને આ રીતે લેવા જોઈએ, અમારું મેરિટ આ રીતે ગણવું જોઈએ, અમને આ રીતે મેરિટ ન ગણવું જોઈએ, આ રીતે ગણવાથી ફાયદો ને આ રીતે ગણવાથી નુકસાન. હા, અત્યારે આપણે આ બધું ગ્રુપમાં જોઈ શકીએ છીએ. તો ખાસ વિનંતી છે કે જેને જે કંઈ તકલીફ હોય તે ત્યાં જઈ શકે છે અને પોતાના પ્રશ્ન રજૂઆત કરી શકે છે. મુખ્યમંત્રી શ્રી સુધી પણ તમારા પ્રશ્નો તમે પહોંચાડી શકો છો, લેખિતની અંદર, ઈમેલની અંદર કે પછી રૂબરૂ મળીને કે આવેદન આપીને પણ તમે પ્રશ્નો તમારા પહોંચાડી શકો છો.
હવે પછીની લગામ સરકારના હાથમાં છે. આપણે આપણાથી થતી બધી લડત લડ્યા છીએ, જે કાંઈ પ્રયાસ થયો થયો છે, અને કદાચ હજી જગ્યા વધારવા માટે જો પ્રયાસ કરવો પડશે તો આપણે જગ્યા વધારવા માટે પણ પ્રયાસ કરશું. પણ કઈ રીતે કરવું એ આગામી આયોજન તમને જણાવવામાં આવશે કે આગામી આયોજન કેવું કરવું અને કઈ રીતે કરવું. કારણ કે તાત્કાલિક તો આયોજન નહીં થઈ જાય. આ તો સહેજ અમથા કાંઈક સમાચાર આવે ને તમે ગ્રુપમાં ધડાધડી બોલાવવા માંડો છો, આમ કરવું જોઈએ ને તેમ કરવું જોઈએ ને ફલાણું કરવું જોઈએ, કાં તો ફોન કરવા માંડો કે આમ લડવું જોઈએ. લ્યો આગેવાની, લડો, આગળ આવો, ગ્રુપ તૈયાર કરો, જાઓ ગાંધીનગર અને આવેદન આપો. કોઈના સહારે શા માટે રહેવું? હવે તમે લડી શકો છો તો લડો. એટલે મેરિટ જે છે એ કાઉન્ટ કઈ રીતે થશે કોઈને નથી ખબર મિત્રો. એટલે મેરિટની કાઉન્ટ બાબતે તમે ખાલી આવેદન આપો, બીજી કોઈ વચ્ચે ગૂંચવણ ઊભું ન કરો, ભરતીને સીધા માર્ગે ચાલવા દો. હવે લાગવું ન લાગવું એ તો પછીની વાત છે, નસીબની વાત છે, કઈ રીતે ભરતી થાય છે એના ઉપર ડિપેન્ડેડ છે. બીજું, કાયમી ભરતી સમયસર થાય અને નોટિફિકેશન ઝડપથી આવે ઓફિશિયલ, એ માટે હા આપણે ચોક્કસથી પ્રયાસ કરીશું અને એ માટે આપણે પ્રયાસ કરવો જ જોઈએ. હવે આ જોઈએ અત્યારે જે ભરતી આવે છે એ કઈ રીતની આવે છે, 9મા મહિનાની તારીખે લોકોએ આપી છે એ પ્રમાણે આપણે જોઈએ, આગળ પ્રયાસ નહીતર કરશું. એટલે મેરિટ બાબતે કોલ મેસેજ અમસ્તા કરજો, હા હેલો ના, પણ આવા નહીં કે સાહેબ મારું નામ આવશે. એટલે હવે મને નથી ખબર મારું નામ આવશે કે નહીં આવે. હવે મને જ નથી ખબર કે મેરિટ કઈ રીતે ગણશે, કેટલા. હજી જો વિષયવાય કોઈ જગ્યા આવી નથી. એકેડેમીવાળા નવા વિડીયો બનાવશે, બધા અલગ અલગ વિડીયો બનાવશે, બધા અલગ અલગ પ્રયાસો કરશે કે આટલી જગ્યા ને આ જગ્યા. કોઈનું સત્ય નથી, કોઈને કાંઈ ખબર નથી કેટલી વિષયવાય જગ્યા આવશે એ નથી ખબર. બીજું મેરિટ કઈ રીતે કાઉન્ટ થશે એ નથી ખબર. એટલે ઘણા બધા સવાલ પૂછે કે સાહેબ મારું મેરિટ આટલું બને છે તો હું આવી જઈશ. એટલે ભાઈ મારું ઠેકાણું નથી, હું લાગુ ન લાગુ મને ખબર નથી. હા, ન લાગુ તો તમારે બધા એક મદદ કરવાની છે, જેથી કરીને આવીને આવી લડત લડતા રહીશ. હું તમને કે શું મદદ કરવી એ ફરીથી લડત લડીશું, બીજાના પ્રશ્નો માટે લડત લડીશું જો નથી લાગતા તો. અને લાગી જઈએ તો આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર છે. આપણી લડત તો જ્યાં જ્યાં અન્યાય થશે ત્યાં ત્યાં શરૂ રહેશે, પણ ખુશીની વાત કહેવાય છે કે આ બધા શિક્ષકોનો પણ સમાવેશ કર્યો. મેરિટની વાતને સાઈડમાં મૂકો, તમને જે કાંઈ પેટમાં દુખે છે, જે કાંઈ તમને તકલીફ છે, તમે આવેદન આપી શકો છો. આવેદન આપીને તમે ત્યાં રજૂઆત કરી શકો છો. જે કાંઈ તમને તકલીફ હોય એ બધી તકલીફની રજૂઆત કરજો, બરોબર છે. મેરિટ કઈ રીતે ગણવું જોઈએ તમને મજા આવે એ રીતે આવેદન આપીને તમારી રજૂઆત કરજો. બીજી વસ્તુ, દરેક મિત્રોને વિનંતી કે એકબીજાના સંપર્કમાં, ખાસ સંદેશ તમારો એ છે, સંપર્કમાં રહેજો, યોદ્ધાઓને ન ભૂલતા. ખૂબ બધું એ લોકોએ ગુમાવ્યું છે. આ લડતની અંદર જેવો તેવો સંઘર્ષ નથી કરવો પડ્યો. તમે તો કદાચ લડતમાં આવીને જતા રહેતા હોય એટલે તમને ખ્યાલ ન હોય.
કે તમને તો બોલાવવામાં આવે ત્યારે તમે આવતા હોય. નો ડાઉટ, મને ખબર છે કે મારા વિડીયોથી કે મેં બોલાવ્યા ને મેં આમંત્રણ આપ્યું અથવા તો આગેવાનોએ કોઈ આમંત્રણ આપ્યું તો તમે આવ્યા, ખૂબ ખૂબ ધન્યવાદ કે, પણ તમે મારા ઉપર ભરોસો મૂકીને આવ્યા, એટલે ભરોસો સાચવવાનો મેં પૂરેપૂરો પ્રયાસ કર્યો છે અને ભરોસો સાચવો પણ છે, જેટલો પણ આપણેથી સચવાતો હતો એટલો. પણ આ યોદ્ધાઓએ ઘણું બધું ગુમાવ્યું છે, ઘણો બધો સંઘર્ષ કરવો પડ્યો છે. આગેવાનોના નામ ઉપર હોય એટલે ઘણું બધું સહન કરવું પડતું હોય, ટૂંકમાં તમે સમજી શકો છો. તો એનો સાથ સહકાર આપવાનું ક્યારેય ન ભૂલતા, જ્યારે જરૂર પડે ત્યારે એમની સાથે ઊભા રહેશો. હજુ પણ આપણી ઘણી બધી લડત બાકી છે, હજી ભરતી થઈ નથી ગઈ. ભરતી થઈ જાય અને દરેક વ્યક્તિના હાથમાં ઓર્ડર આવી જાય પછી આપણને મજા આવશે કે ના, હવે ઓર્ડર આવી ગયા, બરોબર છે, અને દરેકને નોકરી મળી ગઈ, એક શાંતિ છે. અને હું લાગુ કે ન લાગુ એ વાત બે નંબરની છે, પણ 24,700 લોકોના ઘરમાં દીપ પ્રગટશે ને બસ મને એ વાતનો આનંદ છે. બાકી તો જોઈએ છે શું થાય. તો મિત્રો, મેરિટને લગતું, કાયમી ભરતીને લગતું, જગ્યા વધારાને લગતું, ઝડપથી નોટિફિકેશન આવે એને લગતું જે કંઈ પણ તમારાથી થઈ શકતું હોય તમે યોગદાન આપી શકો છો, આવેદન આપી શકો છો, તમારી રજૂઆત તમે અધિકારીઓને કરી શકો છો. પણ હવે એમ ન કહેતા કે સાહેબ તમે રજૂઆત કરો, બરોબર છે, જરૂર પડે ત્યારે આપણે ઊભા પણ રહીશું. અને સુખદ નિર્ણય કહી શકાય આપણા આંદોલનનો. અને હજુ પણ ઝડપથી ભરતી આવી જાય અને દરેકના હાથમાં દિવાળી સુધીમાં ઓર્ડર આવી જાય અને બધા નોકરી કરવા માંડે, દિવાળીને જાન્યુઆરીના પહેલા વીકમાં બધાના હાથમાં ઓર્ડર હોય અને બધા નોકરી નિમણૂક થઈ ગઈ હોય એવી આશા સાથે ફરી વખત પાછું કદાચ જો ભણવાનું પણ થાય અને આંદોલનના માર્ગે ફરીવાર પણ જવું પડે તો ફરીથી પાછા આવો સાથ સહકાર આપશો. બાકી બધાના તબિયત પાણી મસ્ત હશે, બધા ખુશ હશો. તો એક કમેન્ટ દ્વારા મને જણાવી દેજો કે ખુશ છો કે ના ખુશ છો આ ભરતીથી અને આગળ શું કરવું જોઈએ, બરોબર છે. બાકી મળીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.